જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું tindora nu shaak. જુઓ, આપણે tindora nu shaak બનાવવા માટે અહીંયા આપણે ટીંડોળા લીધા છે. અઢીસો ગ્રામ ટીંડોળા હતા, એને આપણે આવી રીતે સુધારી લીધા છે. લાંબી ચિપ્સમાં આવી રીતે આપણે સુધારીને લેવાના છે. અહીંયા આપણે સિંગદાણા લીધા છે, વરિયાળી લીધી છે, અહીંયા આપણે બુંદી લીધી છે. એ બુંદી, પછી આપણે ગરમ મસાલો, ખાંડ, ધાણા, લીલા ધાણા લીધા છે અને આ આપણા દળેલા મસાલા અને તેલ. હવે આપણે ટીંડોળાનો વઘાર કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે ટીંડોળાના વઘાર કરવા માટે અહીંથી ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આપણું અહીંયા આવી ગયું છે. હવે આપણે વઘાર કરી લઈએ. સૌથી પહેલાં આપણે એક ચમચી રાઈ નાખવાની છે. હવે આપણે અડધી ચમચી જીરું નાખવાનું છે. અડધી ચમચી અહીંયા હિંગ એડ કરી લઈશું. હવે આપણે ટીંડોળાને એડ કરી લઈશું અંદર. ટીંડોળાને તેલની અંદર મિક્સ કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે તેલની અંદર આ ટીંડોળા સાતળવા દેવાના છે. એ પહેલાં આપણે એકલ મસાલાની અંદર આપણે એકલું અત્યારે મીઠું જ એડ કરવાનું છે. અહીંયા આપણે બીજો કોઈ મસાલો એડ કરવાનો નથી. જુઓ, તમે જોઈ શકો છો, હવે આપણે આ ટીંડોળાને ત્રણથી ચાર મિનિટ સુધી અહીંયા સાતળવા દઈશું. જો હવે તમે જોઈ શકો છો, આપણે હવે ટીંડોળાના શાકની અંદર નાખવા માટે મસાલો અહીંયા તૈયાર કરી લેશું. અહીંયા આપણે ત્રણ ચમચી જેટલી સિંગ લીધી છે, એ સિંગને ભૂકો કરવાનો છે. અહીંયા આપણે બુંદી લીધી છે. બુંદી તમે ના લો તો તમે મિક્સ ચવાણું આવે છે એ પણ લઈ શકો. મિક્સ ચવાણું તમારા ઘરમાં ના હોય તો તમે સેવ કે ગાંઠિયા પણ લઈ શકો છો. આપણે અહીંયા બુંદી લીધી છે. હવે આપણે એની અંદર એક ચમચી વરિયાળી એડ કરીશું. હવે આપણે એની અંદર ગરમ મસાલો એડ કરીશું. એક એક ચમચીથી પોણી ચમચી જેટલો છે એ એડ કરી લેશું. હવે આ બધી જ વસ્તુને આપણે અહીંયા ક્રશ કરી લેશું. જો આપણો મસાલો અહીંયા સરસ રીતે ક્રશ થઈ ગયો છે. આવી રીતે આપણે અધકચરો જ ક્રશ કરવાનો છે, બહુ ભૂકો નથી કરી દેવાનો. એટલે આવી રીતે આપણે મસાલો તૈયાર કરીશું. આ મસાલાને આપણે હવે એક વાસણની અંદર કાઢી લઈએ.
હવે આપણે આની અંદર દળેલા મસાલા એડ કરવાના છે. આપણે અહીંયા એક ચમચી ધાણા જીરું એડ કરી લઈશું. મરચું તમારા ઘરમાં જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે. તો આપણે અહીંયા એક ચમચી મરચું લીધું છે. અહીંયા આપણે અડધીથી થોડી ઓછી એટલી જ આપણે હળદર લેવાની છે, વધારે નથી લેવાની. અને પહેલાં આપણે થોડું મીઠું એડ કર્યું હતું ટીંડોળાની અંદર. હવે આપણે અહીંયા થોડુંક જ મીઠું એડ કરવાનું છે, અડધીથી પણ થોડી ઓછી. અને હવે આપણે અહીંયા લીલા ધાણા નાખી દઈશું. આ બધી જ વસ્તુને આપણે અહીંયા મિક્સ કરી લઈશું આવી રીતે હાથથી. આ મસાલો તમે બનાવ્યો છે, મસાલો તમે દસથી પંદર દિવસ માટે સ્ટોર કરી શકો છો. કોઈ પણ શાક એવું બનાવો તો તમે એની અંદર નાખી શકો છો. હવે આપણે આ મસાલાને ટીંડોળાના શાકની અંદર એડ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણું ટીંડોળાનું શાક અહીંયા સરસ રીતે ચડી ગયું છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે એની અંદર મસાલો એડ કરી લઈશું. આ બધો જ મસાલો આપણે અહીંયા એડ કરી લેવાનો છે અને એની અંદર આપણે એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી લેવાની છે. હવે આપણે એને મિક્સ કરી લેશું. હવે તમે જુઓ, આપણા ટીંડોળાના શાકનો કલર કેવો સરસ અહીંયા પકડાઈ ગયો છે અને આ ટીંડોળાનું શાક ખાવામાં બહુ ટેસ્ટી લાગતું હોય છે. જો તમે આવી રીતે ટ્રાય ના કર્યો હોય તમારા ઘરે તો એક વખત તમે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. હવે આપણે આ બે મિનિટ માટે આ મસાલાને સાતળવા દેશું સ્લો ગેસ પર. જો તમે જોઈ શકો છો, અહીંયા આપણે ટીંડોળાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે આને નીચે લઈ લઈશું. હવે આપણે સર્વ કરી લઈએ. હવે આપણે એની ઉપર કોથમીર વપરાઈ દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.